મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આપણે ઈડર તાલુકાના દલજીતપુરા કંપા ગામની અંદર આપણે ઉપસ્થિત છીએ. આપણી સાથે જે ખેડૂતભાઈ છે એમનો પરિચય સાંભળીએ. તમારું નામ?
ચૌહાણ નરેન્દ્રસિંહ પંજાબસિંહ, ગામ દલજીતપુરા કંપા, તાલુકો ઈડર, સાબરકાંઠા.
ઓકે, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. તમે આ મગફળીનું વાવેતર કરેલું છે. આની અંદર તમે kama international organic કંપનીની પાયાની અંદર કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
પ્રોડક્ટ વાપરી એ સારથી અને ગોલ્ડ.
ડૉક્ટર સારથી, ભૂસમૃદ્ધિ અને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ, આ ત્રણેય પ્રોડક્ટ જે છે પાયાના ખાતર તમે ઉપયોગ કર્યો.
હા, ગોલ્ડ ત્રણેય વાપરેલું. પાયાના કર્યો.
તો એ જ્યારે ઉપયોગ કર્યો ને ત્યાર પછી તમને મગફળીની ચાલમાં શું ફરક લાગ્યો? શરૂઆતથી ઉગાડ શક્તિ એક તો સારી જોવા મળી, ત્યાર પછી
એ ઉગાડ શક્તિ સારી હતી. ઉગતો નુકતો સોર આમ કમ્પ્લીટ જ નીકળી છે.
વિકાસમાં એ સારો હતો, ક્યાંય પીડાશ કે એવું તમને શરૂઆતથી જોવા નથી મળ્યું.
વિકાસમાં સારો, હા, પીરાશ કે કશું નહીં, ફૂગનો પ્રશ્ન જોવા મળે નથી.
આપણે આ જોઈ શકીએ એક સરખું કલરમાં છે. અત્યારે જે ગરમીના તબક્કામાં વરસાદ ખેંચાવાના લીધે અથવા તો વરસાદ વધારે પડવાની પરિસ્થિતિમાં તમે જુઓ તો જે મગફળી છે ઘણી જગ્યાએ પીળી પડી ગઈ છે.
હમ
જ્યારે આપણે આ પાયાની અંદર જે કામાની ટ્રીટમેન્ટ કરી તો કામાની જે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર ભૂસમૃદ્ધિ અને ડૉક્ટર સારથીનો ઉપયોગ કર્યો તો ક્યાંય પીડાશ નથી, પાના જે છે એકદમ સ્વસ્થ છે.
નથી, સ્વચ્છ.
અને ત્યાર પછી તમે અમૃત દ્રાવણ બનાવેલું drharekrishn, મંથન અને ડૉક્ટર તેજસનું, તો એનો તમે ઉપયોગ કર્યો તો એનાથી તમને શું ફાયદો જોવા મળ્યો?
તેજસ. ફૂગનો જ પ્રશ્ન સાહેબ નથી રહેતો એમાં. ગ્રોથ સારો બને છે, સારો બને.
ગ્રોથ પણ સારો બને છે. બીજું જે ફૂગનો પ્રશ્ન છે એ પણ એમાં જોવા નથી મળ્યો. ત્યાર પછી તમે ડૉક્ટર unitech અને ફંગસ્ટારનો પણ સ્પ્રે આ આપેલો છે, તો એ આપ્યા પછી તમને શું અત્યારે પરિસ્થિતિ જોઈએ તો શું લાગી રહ્યું છે?
હા, સારું સ્પ્રે આપી દે. મેન વસ્તુ તો સાહેબ સોયાઓના સારા ફૂટે.
સોયા સારા ફૂટ્યા છે. તો આપણે અહીંયા જોઈશું, એક છોડ ઉપાડેલો છે તો એની બેઠકને
55 દિવસની મગફળી છે સાહેબ.
અત્યારે આ 55 દિવસની મગફળી છે. Doctor Unitech, doctor Fungstar, doctor Tejas, Bhusamruddhi, doctor Bhusamruddhi gold, doctor સારથીનો ઉપયોગ કરેલો છે. અહીંયા જોઈ શકીએ આપણે સુયા પણ જબરજસ્ત રીતે ચાલી રહ્યા છે અને એ જ રીતે બેઠક પણ જોઈ શકીએ. તો ક્યાંય નબળું પરિણામ નથી. આખા ખેતરમાં આપણે જોઈ શકીએ કે એક સરખું પરિણામ જોવા મળી રહ્યું.
આ જ એક સર
બીજું રાઇઝોબિયમની ગાંઠો છે એ પણ અહીંયા સારી જોવા મળી રહી છે. સુયા પણ એક સરખા ચાલી રહ્યા છે અને એ જ રીતે ડોડવા પણ લાગી ગયા છે અને ડોડવાનું બંધારણ પણ સારું બનતું જોવા મળી રહ્યું છે આજની પરિસ્થિતિમાં.
તો તમે જે બીજા ખેડૂત ભાઈઓ છે એમને ભલામણ કરશો કે કામા કંપનીની આ પ્રોડક્ટનો ઉપયોગ કરાય?
કરશું કરશું, એ તો જોશે એટલે તો આવતી સાલ કરવાના જ છે.
બિલકુલ, તમે આ પરિણામથી ખુશ છો?
ખુશ ખુશ છે.
તો તમારો આ મેસેજ અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી, જે અત્યારે આ વિડીયોના માધ્યમથી અમે ગુજરાતના અલગ અલગ ખૂણે ખૂણે સુધી પહોંચાડીશું તમારી વાત. સાથે સાથે જોઈએ તો એક ભાગમાં જ્યાં સામાન્ય એક બે છોડમાં કાળી ફૂગનો પ્રશ્ન જોવા મળી રહ્યો હતો, તો એની અંદર પણ ડૉક્ટર તેજસ, યુનિટેક અને ફંગસ્ટારનો સ્પ્રે કર્યો ત્યાર પછી જોઈ શકાય કે આ નવા જે છે મૂળ એ પણ ફૂટ્યા છે અને એ જ રીતે છોડ આગળ વધી નથી શક્યા, ત્યાં ત્યાં અટકી ગયું છે રોગ.
અટકી ગયું.
આખું મુખ્ય મૂળ તો કોવાઈ ગયું છે, પણ અહીંયા નવી આ જે છે આ તંતુ મૂળનો વિકાસ જોઈ શકીએ છીએ અને છોડ રિકવરી થવા પ્રયત્ન કરે છે. આવા અદ્ભુત પરિણામ જે છે એ ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંગસ્ટાર અને ડૉક્ટર તેજસના છે. તમે પણ તમારી મગફળીની અંદર અત્યારે હવે સ્પ્રે ચાલશે, તો જે ફ્લાવરિંગ સ્ટેજની શરૂઆત હોય તો એની અંદર કાશ્મોરા 10 ml પ્રમાણે ખાસ ઉપયોગ કરાવજો. ડૉક્ટર તેજસ એકરે 500 ગ્રામ પ્રમાણ છે, ડૉક્ટર તેજસની ખાસ ભલામણ છે. અને ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટાર તમે 15 લીટર પાણીની અંદર 60-60 ml પ્રમાણે છંટકાવ કરાવશો તો તમે આ મગફળી જોઈ શકો એકદમ ગ્રીનરીમાં, ક્યાંય તમને પીળાશ નહીં જોવા મળે અને એ જ રીતે સારામાં સારું તમે ઉત્પાદન મગફળીનું લઈ શકશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમારી આ વાત અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું અને નવા વિચાર સાથે ફરી મળીશું.
ચોક્કસ.
જય હિન્દ, જય ભારત.